અંદર એન્ટ્રી કરશો એટલે આ રીતનું તમને ટિકિટ બતાવશો તે હાથમાં બેલ્ટ બાંધી દેવામાં આવશે. તેનો મતલબ એ છે કે આપણે ટિકિટ મળી ગઈ છે. અને આ છે સુરતનું ટર્મિનલ રોરો ફેરીનું. આપણે જ્યાં અંદર એન્ટ્રી થઈએ એટલે આ રીતનું ઓફિસ તમને જોવા મળશે. નમસ્કાર મિત્રો, હું છું પિન્ટુ દિહોરા અને મારી ચેનલ ગુજ્જુભાઈ પિન્ટુમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આ વિડીયો તમે રોરો ફેરીમાં જવા ઈચ્છતા હો અથવા તો તમે આ જોવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે છે, છેલ્લે સુધી જોતા રહેજો. અને જો મિત્રો મારી ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આમાં આ વિડીયોમાં તમને રોરો ફેરીની સંપૂર્ણ યાત્રા કરાવીશ, સંપૂર્ણ તમને માહિતી આપીશ કે આ ઓનલાઈન ટિકિટ બુક કરાવ્યા પછી અથવા તો અંદર કઈ રીતે એન્ટ્રી કરવી, કઈ રીતે તમારે સંપૂર્ણ યાત્રા કરવી. તો મિત્રો જોડ્યા રહો મારી સાથે છેલ્લે સુધી. તો મિત્રો, હું અત્યારે પહોંચી ગયો છું આ બિલકુલ ship ની પાસે અને અંદર તમે ઓનલાઈન ટિકિટ બુક કરાવી છે તો તમે ટિકિટને ગેટે બતાવવાની રહેશે. તમારે ફોનમાં ટિકિટ બતાવ્યા પછી તમને એન્ટ્રી કરશે, હાથમાં તમને બેસ બાંધી દેવામાં આવશે પીળા કલરનો કે જે કાંઈ તમે ટિકિટ જે ક્લાસની લીધી હોય એ રીતને. પછી એ રીતના અહીં તમારી ટુ વ્હીલ અથવા ફોર વ્હીલ કે જો કોઈ પણ વાહન લઈને ગયા હો તો અંદર તમારે પાર્ક કરવાનો રહેશે. આ રીતે જો અહીં બધા વાહનો અલગ અલગ રીતે પાર્ક કરેલા છે. ટુ વ્હીલ છે, ફોર વ્હીલ છે, ટ્રક છે, આ રીતે. પછી તમારે અહીં તમારા બેગ છે ત્યાં તે તપાસ કરવામાં આવશે. ત્યારથી અહીંથી તમારે ઉપર તમારી સીટ જ્યાં કોઈ પણ સીટ નંબર છે ત્યાં જવાનું રહેશે. જો અત્યારે હાલમાં અત્યારે ટુ વ્હીલ બધા આવી રહી છે. અને ફૂડ કે કોઈ વસ્તુ હોય તો ઠેલામાં કાઢી દેવા નાખવાની, કારણ કે અહીં અલાઉડ નથી. અને અત્યારે જે હું જે ship માં આવ્યો છું એ ship છે એક્સપ્રેસ નથી, વોયેજ. આ સાદું અને સિમ્પલ જહાજ છે. આમાં અને વોયેજ એક્સપ્રેસ જે એક્સપ્રેસ છે એમાં એ અંતર છે. મારા મત પ્રમાણે હું ઘણીવાર જઈ આવ્યો છું એટલે કે આ ship લગભગ એકાદ કલાક વધારે લેશે ઘોઘાથી સુરત પહોંચવામાં કે સુરતથી ઘોઘામાં આશરે 4-5 કલાક તો થાય જ છે. કાંઈ નક્કી ન કહેવાય, વાતાવરણ જે પ્રમાણે હોય એ પ્રમાણે તમને પહોંચાડે. અત્યારે હું સુરતથી ઘોઘા જઈ રહ્યો છું અથવા તો ઘોઘાથી સુરત આવતા હો તો પણ ટૂંકમાં અત્યારે હું આ જહાજમાં બેઠો છું. જે આમ આ જહાજમાં સુવિધા પણ સારી છે. અને વોયેજ એક્સપ્રેસમાં જો તમે ફરવાના શોખીન હો અને દરિયાની અંદર મોજ માણવા માટે કે ફરવા માટે આવી રહ્યા હો તો વોઇસ એક્સપ્રેસમાં જજો, કારણ કે આમાં ને તેમાં ટિકિટમાં ઝાઝો ફેર નથી, 100-200 રૂપિયાનો ફેર પડે છે, એમાં થોડીક મજા આવે એવું છે. છોકરાઓ માટે રમવાનું છે, અલગથી બધી અલગ અલગ સુવિધા છે. તો મિત્રો અત્યારે જો આ ટુ વ્હીલ કઈ રીતે પાર્ક કરેલી છે, ફોર વ્હીલ કઈ રીતે પાર્ક કરેલી છે. હું અત્યારે પાર્કિંગ એરિયામાં છું. અહીં બધી ફોર વ્હીલો પાર્ક કરેલી છે, ટુ વ્હીલ પાર્કિંગ કરેલી છે. તો આવી રીતે ગાડી પાર્કિંગ કરીને તમે તમારી સીટ નંબર જ્યાં હોય ત્યાં અંદર જઈને તમે શાંતિથી ટીવી જોઈ શકો છો. આ જો બધા કેવા શાંતિથી બેઠા, એ સીટે આપણો નંબર હોય ત્યાં જ બેસી જવાનું. અને આ જે એક્સપ્રેસ છે આની સાથે સાથે જ સાઈડમાં તો તમે જોઈ શકો છો હોટલ, કે તમને જમવાનું ક્યાં ક્યાં મળી રહે, ચા કે સમોસા, ફૂડ, ગેમ કોઈ પણ તમારે જમવાનું, સોડા ગમે સમોસા છે જ્યાં હાલો અવેલેબલ જે હોય ને એ તમને ત્યાં મળી રહે. અને પછી જો ship ઉપડી ગયું ને ship ઉપડી ગયા ત્યાં સિવાય તમને અંદર બેહાડે, ત્યાં સિવાય બહાર તમારી એન્ટ્રી બહાર જવા ના પાડે છે. ship ઉપડી જાય પછી તમે રખડવા ગમે ત્યાં જઈ શકો છો, કે ટેરિસ ઉપર કે અત્યારે હું બહાર વહી આવ્યો છું અને જહાજ આપણું હાલવા માંડ્યું છે. અને જો ત્યાં જાઓ પછી તમને કિનારો આછો આછો દેખાય છે કે આપણું જહાજ અત્યારે ઘણે દૂર નીકળી ગયું છે. થોડેક જહાજ થોડુંક ફૂંકશે એટલે તમને થોડેક હજીરાના કે કોઈ જહાજ તમને બતાવશે. રડાર ફરે છે અત્યારે ફૂલ. અત્યારે હું ટેરિસ ઉપર ફરવા આવી ગયો. ટેરિસ ઉપર આંટો મારીને કંઈક મજા અલગ છે. ત્યાં તમને સનસેટ જોઈ શકો છો અને દી આથમી જાય પછી થોડુંક વાતાવરણ કંઈક અલગ હોય છે. આમ મજા આવે એવું છે. ફોટા ફોટા પાડી શકો છો, અહીં ફૂલ એન્જોય કરી શકો છો. અને દરિયાની વચમાં ખાવાની ને ફોટા પાડવાની ને ફરવાની ને આમ મજા જ કંઈક ઓર છે. અને મેં એકવાર અને સવારી ન કરી ને તો એકવાર તો અવશ્ય જાજો, ખૂબ જ મજા આવે એવું છે. અને આપણા ભાવમાં છે, એવું કાંઈ નથી કે ship આ ઝૂમ કરીએ થોડીક મસ્ત લાગે છે જો આમ. તો થોડાક ફોટા પાડ્યા, થોડાક વીડિયો ઉતાર્યા અને સૂર્ય આથમવાની ચારીમાં હતો એટલે પછી આ જો આ જે કેપ્સ્યુલ છે ને એ ઇમરજન્સીમાં કાયમ લાગે. ship ડૂબવાનું કે એવું કંઈ કોઈ સમસ્યા જણાય ને તો આ પાણીમાં ફેંકી દે એટલે હોડી બની જાય અને એમાં 20થી 25 લોકો સમાઈ જાય. એમાં તમે કદાચ સમુદ્રમાં ડૂબવાની તૈયારી હોય એટલે આ એક કેપ્સ્યુલ નાખી દે એટલે 25 જણા એકમાં સમાઈ જાય. અને એમાંય તે ખાવા પીવાની પાણીની ઘણી બધી સુવિધા હોય, તમે ઘણા સમય અંદર પાણીમાં કાઢી શકો છો, એ બધી ઘણી સુવિધા હોય. એટલે તમારે બીવાની જરૂર ન, કોઈક બીતું હોય ને કે અંદર જઈને ship બુડી જાય ને કે મને બીક લાગે ને હલે ને છે, એવું કાંઈ ન થાય ભાઈ, બીવાનું કાંઈ જરૂર નથી. ship અંદર હલે નહીં, તમને અંદર ખબર ન પડે કે ship ચાલુ છે કે બંધ છે. તમે શાંતિથી ટીવી જોતા જોતા નાસ્તો કરતાં કરતાં કારે 3-4 કલાક હોય જાય ને તમને ખબર જ ન રહે અને મજા ખૂબ જ આવે. અહીંથી થોડાક ફોટા પડ્યા મેં.
અને સેમસંગનો પોઈન્ટ એટલે થોડીક ઝૂમ કરી કરીને મજા આવે જોવાની વિડીયા. અંદર કોમેડી પિક્ચર હાલતું હોય એટલે ઘડીક નાસ્તો કરતાં કરતાં ભૂખ લાગી ગઈ એટલે હેઠા આવી આવ્યા નાસ્તો કરવા. એને અમારે બી એક બેન હારે હતા, મોટા બેન અમીષા બેન, એટલે એને ભૂખ લાગી તે પપ્પા મને ખાવા જવું છે. હું કહું હાલો, તો સેન્ડવિચ લઈ દીધી. એ બે બાપ દીકરીએ સેન્ડવિચ ખાધી. સેન્ડવિચ ખાઈને પછી પાછા આવી ગયા આપણે લટાર મારવા બહાર. ને અત્યારે દી આથમી ગયો હશે એટલે સમુદ્રમાં એટલું બધું ધુમ્મસ છવાઈ ગયું ને તો કાંઈ દેખાતું જ નથી. જો એમાં એકલો ધુમ્મસ ધુમ્મસ જ દેખાય એમ. ને એટલે પાણીમાં જેમ જેમ સૂર્યાસ્ત થતું ગયું ને એમ એમ આમ કામ સમુદ્રનો આમ નજારો કાંઈક અલગ થતો ગયો, એ જોવાની મજા જ આવી. કાંઈ આમ કાંઠો દેખાય નહીં, ચારે કોર એકલું પાણી જ પાણી, મજા જ આવી ગઈ. તો મિત્રો એકવાર તો અવશ્ય મુલાકાત લેજો, મજા આવે એવું છે. અને એમ કે તમે આવો ને તો કદાચ ટુ વ્હીલ લઈને કે તમારી ફોર વ્હીલ કે પર્સનલ લઈને આવવું તો વધારે મજા આવે. નહીં એમ તો સુવિધા છે, ભાવનગરથી ઘોઘા સુધી બસ સરકારી મળે છે અને અહીંથી તમે આ જહાજ જો ઘોઘા પોગે ત્યાં પણ તમે બસ પડી હોય તમને ભાવનગર પહોંચાડી શકે એવું હોય. સુવિધા અત્યારે પહેલાં નહોતી પણ અત્યારે ધીમે ધીમે સુવિધા થઈ ગઈ છે. આ તો ટુ વ્હીલ તમારી ખુદની ગાડી હોય. અને આ અત્યારે હું આવી ગયો છું જહાજના આગળના ભાગમાં, જે ship હાંકતા હોય ને ત્યાંથી આવું દ્રશ્ય દેખાય. જો અહીંથી ship, હા આપણા ગુજરાતી બેઠા ને જો બસમાં કેમ બેઠા હોય સકડામાં એમ બેસી ગયા શાંતિથી લાંબા ટાંટિયા કરીને, જો કે મોજ માણે છે એ આપણા કાઠિયાવાડી હો ભાઈ. તો મિત્રો હજી હું એક વિનંતી કરું કે વિડીયો લાઇક ન કર્યો ને તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો લાઇક કરવામાં કાંઈ કાંઈ ખોટું ઓલું નથી, કાંઈ પૈસા ખર્ચવાના નથી. અત્યારે ધીમે ધીમે અંધારું થતું ગયું એમ પછી પાછો ટેરિસ ઉપર આંટો મારવા આવ્યો. આંટો મારવા આવ્યો એટલે જો લાઇટિંગ બાઇટિંગ આમ ઉપર જો એની કંઈક મજા જ અલગ છે, મજા આવી ગઈ. આ ડીજેની ઘોડે લાઇટિંગ છે, સાઉન્ડ હોય, ડીજે વાગતું હોય ઉપર. આપણા કાઠિયાવાડી ગરબા વાગતા ને તો ગરબાય લેતા હોય ઘણીવાર, અને મોજ જ કંઈક અલગ છે. એ મજા આવી ગઈ. જો માથે બેઠા બેઠા ઘડી ત્યાં બેઠા અને લગભગ 10 વાગ્યાની આજુબાજુ ઘોઘા ઉતાર્યા. ઘોઘા ઉતાર્યા, જવા બધા ઉતરે છે ધીમે ધીમે નીચે. ત્યાંથી ઉતરી જવાનું ને પછી આપણી ટુ વ્હીલ જ્યાં પાર્ક કરી છે ત્યાં જઈ, ટુ વ્હીલ પાર્ક કરીને ટુ વ્હીલ લઈને ઘોઘાની બહાર નીકળી જઈએ ને પછી એ ઘર ભેગા થઈએ. એટલે આપણે લગભગ મારી જર્ની આમ કરો ને જો બધા ટુ વ્હીલ 5 વાગે ઉપડે ને એક્સપ્રેસ તમને 9 વાગ્યાની આજુબાજુ પહોંચાડી દે. અને વોઇસ ઓલું આ આવડું જે હું જહાજ લાવ્યો એમાં હોઉં ને એટલે 5 કલાક એવું આપણે ગણી લેવાનું, ક્યારેક વાર લાગે, પાણી વધુ ઓછું હોય એટલે. તો મિત્રો ટુ વ્હીલ આપણે ઉતારી લીધું છે ને હવે આપણે જઈએ ઘર તરફ. તો તમે વિડીયો છેક સુધી અત્યાર સુધી જોતા હોય ને તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.